નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Vadnagar Congress દ્વારા કોંગ્રેસ સભ્ય ફોર્મની શરૂઆત કરવામાં આવી. અલીફ હોટલ, વડનગર ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હસમુખભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં મિટિંગ મળી. રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત પછી વડનગર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર દ્વારા રાહુલ ગાંધીએ આપેલ સંદેશ પ્રમાણે કઈ રીતે કોંગ્રેસને મજબૂત બનાવવી એના માટે સૂચનો લેવામાં આવ્યા. મહેસાણા જિલ્લા કોંગ્રેસના હોદ્દેદાર સહિત વડનગર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર, લક્ષ્મણજી, જિલ્લા અધ્યક્ષ હસમુખભાઈ ચૌધરી, વડનગર કોર્પોરેટર મહેન્દ્રસિંહ ઠાકોર, વડનગર કોર્પોરેટર હપુજી ઠાકોર, પ્રદેશ ડેલિગેટ મંત્રી અમરસિંહ ડાભી, જગતસિંહ ડાભી, વડનગર આગેવાન દેવાનજી ઠાકોર, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય મુકેશભાઈ ચૌધરી, યુવા કોંગ્રેસ પ્રમુખ તેમજ મહિલા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસના હોદ્દેદાર, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. વડનગર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર દ્વારા ગુજરાતમાં સર્વપ્રથમ કોંગ્રેસ સભ્ય પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી. વડનગર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર મિટિંગમાં જણાવ્યું કે આવનારી જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતની ચૂંટણીને એક શરૂઆત કરવામાં આવી છે. વડનગરથી કોંગ્રેસના સભ્ય નોંધણીની પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી છે, જે સમયાંતરે ગુજરાતના દરેક જિલ્લા તાલુકાઓમાં શરૂઆત કરવામાં આવશે. વડનગર જિલ્લા પંચાયત સીટ તેમજ તાલુકા પંચાયત સીટ સાથે વડનગરના દરેક ગામોમાં મિટિંગોની શરૂઆત કરવામાં આવશે.
વડનગર શહેર અને તાલુકાની અંદર કોંગ્રેસનું સંગઠન મજબૂત બને એ પ્રકારની અમારી રણનીતિ છે. સંગઠન મજબૂત કરીને આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર વડનગર તાલુકા કોંગ્રેસ મજબૂતાઈથી ઉભરી આવે અને અમને સારું પરિણામ મળે અને તાલુકા પંચાયત કબજે કરીએ એવો અમારો પ્રયત્ન રહેશે અને ત્રણે ત્રણ જિલ્લા પંચાયતની સીટો અમે જીતીએ એ પ્રકારનું અમે સંગઠન મજબૂત કરવા જઈ રહ્યા છીએ. બીજી બાબત એ છે કે વડનગરની અંદર તાજેતરમાં ચૂંટણી યોજાઈ નગરપાલિકાની, એની અંદર કોંગ્રેસ ખૂબ મજબૂતાઈથી લડી અને શૂન્યમાંથી સર્જન કરીને બે સીટો સુધી અમે પહોંચ્યા. અને વડનગરની જનતાની જે અપેક્ષા છે અમારી પાસે કે વિરોધ પક્ષ તરીકે અમે એક મજબૂત ભૂમિકા ભજવીશું, જનતાના પ્રશ્નો અમે જો નગરપાલિકા સુધી પહોંચાડીશું, એની રજૂઆત કરીશું અને જો નગરપાલિકાના વહીવટકર્તાઓ લોકોને સંતોષ થાય એવું કામ નહીં કરે, લોકોની સમસ્યાઓ હલ નહીં કરે તો નગરપાલિકાથી લઈને રોડ ઉપર ઉતરીને આવેદનપત્રો આપી આંદોલન કરીને પણ અમે લોકોની સમસ્યા હલ કરવાનો સો ટકા પ્રયત્ન કરીશું એવી હું નગરપાલિકાના કોર્પોરેટર તરીકે જનતાને ખાતરી આપું છું, કોંગ્રેસના કાર્યકરોને પણ ખાતરી આપું છું.
સૌપ્રથમ તો આજે ઘણા સમયથી વડનગર ચૂંટણી, હાલ નગરપાલિકાની જે ચૂંટણી પતી, એના પછી અમારા જે બે ઉમેદવારો જીત્યા હતા એમનું સન્માન કરવાનું એક આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ આવનાર સમયમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે એમાં કોંગ્રેસ મજબૂતીથી લડે એ લેવલનું આયોજન કરવા માટે ગ્રામ સમિતિ, બુથ સમિતિ, તાલુકા સમિતિ, સેક્ટર સમિતિ, મંડળ સમિતિનું આયોજન કરવાના પૂર્ણ ભાગરૂપે પૂર્વ ભાગરૂપેનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
પ્રમુખ શ્રી, આપ યુવા ક્ષત્રિય સેના ગુજરાત આ મહેસાણા જિલ્લાના પ્રમુખ પણ છો. વિધાનસભામાં જે ઠાકોર સમાજને લઈને જે વિવાદ વિક્રમ ઠાકોર દ્વારા થયો છે, કેવા પ્રકારે જોશો?
આમાં એક સમાજની વાત નથી, આમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી દરેક નાના નાના જે સમાજો છે એમાં સૌથી મોટી બહુમતી ધરાવતો સમાજ અમારો ઠાકોર સમાજ છે વડનગર તાલુકામાં, અને સમગ્ર ગુજરાતમાં પણ જોઈ શકો છો સૌથી વધારે સંખ્યા ઠાકોર સમાજની છે. અને ક્યાંક ને ક્યાંક ભાજપની જાતિગત ક્યાંક ને ક્યાંક ભેદભાવની નીતિઓ આજે છતી થઈ છે. અવારનવાર આ કલાકારોનું તો અપમાન કર્યું છે, સાથે સાથે શૈક્ષણિક રીતે, સામાજિક ક્ષેત્રે દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી નાના સમાજોનું, ઠાકોર સમાજોનું પણ અપમાન કરી રહ્યું છે. પરંતુ કોંગ્રેસ પાર્ટી સૌ સમાજને સાથે લઈને ચાલનારી પાર્ટી છે. સૌએ નાના મોટા દરેક સમાજને સાથે લઈ અને આવનાર સમયમાં મજબૂતીથી આ મુદ્દે અને પોતાનો હક અને ન્યાય માટે લડતી રહેશે એવી અમે સંકલ્પના પણ કરી છે.
હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી નગરપાલિકાની પૂર્ણ થયા બાદ દરેક તાલુકા મથકે આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણી અનુસંધાને કોંગ્રેસ કાર્યકર્તાઓને સાથે સીધો સંવાદ થાય તે હેતુથી આજે અમારા તાલુકા પ્રમુખશ્રી અને શહેર પ્રમુખશ્રીએ વડનગરે જે આયોજન કર્યું તે બિરદાવવા લાયક છે અને કાર્યકરો સાથે સીધો સંવાદ અને ગામે ગામ તેમના સંગઠનની ચર્ચાઓની જે વાત થઈ તે અભિનંદનને પાત્ર છે. ત્યારે અમે સૌ સાથે મળી અને તાલુકા સંગઠન અને શહેર સંગઠનને મજબૂત બનાવવા માટેનો આ કાર્યક્રમ રાખ્યો હતો. આગામી સમયમાં અમારા શહેર અને તાલુકાના પ્રમુખશ્રીઓ હોદ્દેદારો સાથે આગામી સમયમાં ગામે ગામ, શેરીએ શેરીએ અને મોહલ્લે મોહલ્લે જઈ મિટિંગો કરશે અને સંગઠનમાં વધુ યુવાનો અને મહિલાઓ જોડાય અને તેમની સાથે સંગઠન મજબૂત રૂપે કામ કરશે તેવી અમારી બધાની રણનીતિ રહેશે.